એટલે હાલો ને, હાલો ને.
એટલે આવી છે બાપા.
ક્યાં રોકાઈ ગયો તો?
રોકે નહીં મારી, તમારે એકલા એકલા ઇનામ લેવું એમ?
એટલે હરીફાઈ સીની હે પણ.
આજ હરીફાઈ આપણે નોર્મલ છે. પહેલાં એમ કરો રાજુભાઈ, તમે દુકાને જાઓ, બે સોડા, બે સિંગ, બે ચોકલેટ અને બે હે ને
પાર્લેજી.
બે પાર્લેજી.
હા,
લે.
બહુ ભાવતા લાગે છે.
ભાવે તો ખરા ને, ઘઉંના લોટના આવે છે.
હા લે, પણ ડાયરેક્ટર સાહેબ એ ખાવાનું પછી એટલે થાશે નહીં હો.
ખાવાનું નથી આજ, આપણે બહુ થાકવાનું નથી, બર કરવાનું નથી અને નોર્મલ રમત છે.
કઈ?
અમને રાજુભાઈ લાવે એટલે આપણે તમને દેખાડી દઈએ. રમત હાવ ઈજી છે.
પણ એવી ચાર વસ્તુને શું થાય?
શી ખબર હવે, એમને ખબર હવે.
તમે મારી પાછળ પાછળ આવો.
હાલો તો.
હવે જો આ ડબ્બા ઉપરા ઉપરી રાખી દો અને ડોલીભાઈ તમે આ ખોખું લઈ લો અને એ ખોખું રહ્યું ને એનું ખાનું મારા બાજુ રહેવું જોઈએ.
હા,
આમ.
હા એમ, હા જે ખાનું રહ્યું ને તૂટલું, હા એ મારી બાજુ રહેવું જોઈએ.
ખાનું એટલે આ કાપેલું જોઈ આમ.
હા
એટલે ઓલો પણ જો અહીંયા ન્યા રહ્યો.
એટલે આવી ગયો, શાંતિ રાખો ને ઘડીક.
હાલ હાલ હાલ, ઉતાવળો હાલ, ઉતાવળો હાલ.
લાઈન લાઈન.
હવે એ બધું અહીં માથે મેકી દો.
આ
ભૂકંપ થયો છો?
હવે તમે ત્રણેય હવે રહ્યા ને એ અહીંયા લેનમાં ઊભા રહી જાઓ.
હા આયા હાલો.
હા ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે ને આજે આપણે બહુ બર કરવાનું નથી ને આપણી હરીફાઈ છે નોર્મલ. નોર્મલ એટલે કે જો અંદર આ ચાર વસ્તુ તમને દેખાય છે અને નીચે હું એવી ચાર વસ્તુ લેનમાં ગોઠવી દઈશ.
હા
તમારે આનું ટાઈમિંગ કરવાનું છે. જ્યાં સોડા મેં નીચે મેકી હોય ત્યાં સોડા મેકવાની, પાર્લે મેક્યું હોય ત્યાં પાર્લે મેકવાનું, ચોકલેટ મેક્યું હોય ત્યાં ચોકલેટ મેકવાની. એ રીતે જેને ટાઈમિંગ થઈ જશે એ 10,000 રૂપિયા ઇનામનો હકદાર બની જશે. તો તમે ઘડીક આમ ફરી જાઓ એટલે હું નીચેની વસ્તુ ગોઠવી દઉં, આંકા જોતા નહીં.
જો ભાઈ
હા એમ. તો મારી ટીમ મિત્રો તૈયાર થઈ ગઈ છે અને મેં પણ વસ્તુ બરાબરની મેકી દીધી છે. તો ચાલો ભૂરાભાઈ, તમારો પહેલો વારો, પછી ડોલીભાઈ અને પછી આપણા રાજુભાઈ. રેડી?
રેડી.
હાલો.
આમાં શું હોય કા કયો ગાજ મેકવાનું હોય ને?
હા હાલો, તમે વ્યા જાઓ, તમારું ટાઈમિંગ નથી થયું.
હાલો.
હાલો ડોલીભાઈ.
હાલો, તમારે નથી થયું.
નથી થયું?
ના.
આમાં કાંઈ ન હોય, મુંડા લગન જેવું જ હોય. આ મૂકવું એમાં હું આ
હાલો, તમારે નથી થયું.
મારો પાછો વારો આવ્યો.
હા, બીજો રાઉન્ડ.
એ જો આ રહ્યું, ટાઈમિંગ કરવું એને શું હોય? રેડી?
નહીં, જવા દો.
ન થયું?
નહીં, જવા દો. નહીં, જવા દો.
હે
ટાઈમ.
બરોબર, રેડી. એ આ રેડી, લ્યો.
નહીં, જવા દો.
બરોબર આવ્યું ને?
હા, ડોલીભાઈને મિત્રો થઈ ગયું હે અને ડોલીભાઈ ઇનામ જીતી ગયા હે. તમે જો આંકા જોઈ શકો છો હવે કે ટાઈમિંગ બરોબરનું ડોલીભાઈએ કર્યું છે. જુઓ
તો ભાઈ જોવો છે ને
વાહ ડોલી વાહ.
એટલે હા,
તે એમ વાત છે ભાઈ.
મેં તને ક્યાંક દેખાતું નતું ને?
એટલે આભલા હે છે સોટાડેલા
ઓલા કમાડમાં નથી દેખાતું ને?
તે તું એમ કર્યો તો તારે જોઈ લેવું જોઈએ ને માજો લે.
મિત્રો, આખરે અમારા રાજુભાઈને ભૂરાભાઈને ડોલીભાઈએ હરવી દીધા છે અને ડોલીભાઈ ઇનામના હકદાર બની ગયા છે. હવે ચાલો મિત્રો, અમે નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય.
દ્વારકાધીશ.
જય માતાજી.